જોઈ લો તો
ત્રણસો સિત્તેર મૂકો.
આવી જવાય ગયો. આ જો પાછળથી હવે ગુંડામાં તમ તારે પાછળથી હજી એક લઈ લો, મોટો વકલ છે, આપણે કાંઈ ઉતાવળ નથી,
એ સુરેશ આપા, શું છે આ બધું?
કાંઈ ન હોય ભાઈ.
ત્રણસો સિત્તેર મૂકો.
હે, સિત્તેર સિત્તેર સુરેશ આપા.
ત્રણસો ને પચાસ રૂપિયા, પચાસ સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર બોલવું ભાઈ બોલ્યા.
હાલો ભાઈ,
ત્રણસો સિત્તેર, ત્રણસો ને સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, પંચોતેર, એકાણું, એકાણું રૂપિયા,
પંચોતેર. થેલી કેટલી છે?
બસો ચોરાણું
ચારસો ને એક રૂપિયો, બે બે રૂપિયા ચારસો પાંચ, પાંચ રૂપિયા ચારસો છ, છ રૂપિયા ચારસો છ બોલવું ભાઈ, સાત, આઠ, આઠ રૂપિયા ચારસો આઠ,
નો નીકળે કાંઈ તમ તારે. જાઓ
નવ.
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા ચારસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ચારસો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણ અઠ્યાવીસ રૂપિયા ત્રણ વાર કેવો છે.
લાવો, સારું છે.
હાલો, બાવન રૂપિયા ત્રણસો બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સિત્તેર, પંચાવન, એંસી, પાંસી, પંચ્યાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, તો ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા ચારસો નવ ત્રણ વાર હાલારી. હાલો આગળ. ત્રણસો પચાસ, ત્રણસો પચાસ, ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ બોલે. ત્રણસો પચાસ, ત્રણસો એકાવન, બાવન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, પાંસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, એંસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાવીસ, નેવાસી, નેવું, બાણું, પંચાણું, છન્નું, અઠ્યોતેર, નવ્વાણું, ચારસો, ચારસો રૂપિયા ત્રણ વાર ગાજી. હાલો આગળ. ત્રણસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું ભાઈ બોલે.
लगा रहा फोन लगा सही को।
એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, ત્રણસો સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા ત્રણસો એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પંચો, છોતેર, અઠ્યોતેર, એંસી, એંસી, એકાશી, એકાશી,
સાડે બાવીસ.
બાસી, ત્રણ વાર ગાજી. ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ પડ્યા. ત્રણસો, ત્રણસો એક, બે, પાંચ, દસ, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બે ચાલીસ રૂપિયા, એકતાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાતેર, પાસઠ, અડસઠ, અડસઠ રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર, બોતેર, પંચો, એંસી, બાસી, પંચ્યાસી, ત્રણસો છ્યાસી, સત્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા ત્રણસો
સારું છે.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ પડ્યા.
આવ્યા નહીં હો, પણ
ત્રણસો ત્રણસો રૂપિયા એક, બે, અઢી વાર એક, બે, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, બાવન, પંચાવન, પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન બોલો.
હાલો, ઓલામાંથી છે, ઓલા વકલમાંથી છે.
ત્રણસો છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ત્રણસો ઓગણસિત્તેર, સિત્તેર, ઓગણસિત્તેર ત્રણ વાર ગાજી. હાલો આગળ.
ઓ ભાઈ, એકસો ને ચાલીસ થેલી.
ત્રણસો પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ. બાવન, બાવન, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચો, નેવું, પંચાણું, ચારસો, બે, પાંચ, દસ, બાર, પંદર, પંદર રૂપિયા ચારસો પંદર બોલો.
એક હરખું આવશે. સરજુભાઈ સુપર, એક એક હરખી લઈ જાઓ.
ચારસો
ખાલી જવા દો ને, સોળ કરી નાખો બસ તમે.
સોળ, ચારસો સોળ બોલો.
સરજુભાઈ, એક હરખું આવશે હો.
સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા ચારસો વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચારસો ને ઓગણચાલીસ બોલવું ભાઈ
પાછળ લઈ
કેવો છે?
ત્રણસો સાઠ ત્રણસો ને સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ કોઈને ત્રણસો સાઠ સાઠ રૂપિયા એક બે અઢી વાર ત્રણસો સાઠ ભાઈ કોઈને એકસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોલો ત્રણસો બોતેર બોતેર રૂપિયા ત્રણ વાર કનુભાઈ માથુભાઈ હાલો
હાલો નીકળ્યું કનુભાઈ.
ત્રણસો ત્રણસો ને સાઠ પાંસઠ સિત્તેર પંચો એંસી પંચાસી છ્યાસી નેવું બાણું ચારસો એક
મોણ પર હો, મોણ પર.
એક
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ દસ રૂપિયા ચારસો દસ બોલવું અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચારસો પચીસ છવ્વીસ સત્યાવીસ
બાર
એક મિનિટ શરદભાઈ, એક મિનિટ.
અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ
ચોત્રીસ
આવો.
ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો પિસ્તાલીસ પિસ્તાલીસ અડતાલીસ ચારસો ને અડતાલીસ રૂપિયા
હાલો શરદભાઈ, સારું છે કે
કેવો છે?
ચારસો અડતાલીસ લખો ભાઈ, કેવો છે?
એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલો ચાલીસ ત્રણ વાર મનોહર. હાલો આગળ એક આ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ બોલો ત્રણ વાર પ્રદીપ. હાલો આગળ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બે
ત્રણસો ને તેતાલીસ ભાઈ.
લાવો.
પાંચ દસ બાર પંદર વીસ બાવીસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો બાસઠ ત્રેસઠ પાંસઠ
નહીં થાય. હવે
લાઈટ વાળો માલ છે.
રૂપિયા ત્રણસો અડસઠ એકોતેર ત્રણસો ને એકોતેર રૂપિયા એકોતેર બોલવું ભાઈ બોલ્યા ત્રણસો એકોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્ઠો અઠ્યોતેર ઓગણએંસી એકા બાટા ચોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી ત્રણ વાર પ્રદીપ.
એક એક થેલી થાય. લાઈટ તો જુઓ. એ લ્યો તો ભાઈ, કહેજો તો ખાલી.
બસો ને સાઠ રૂપિયા એક બે એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલવું ભાઈ બોલ્યા બાસઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી બસો એંસી એકાબા પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું બસો નવ્વાણું ત્રણ રૂપિયા બસો નવ્વાણું બોલવું
લાવો ભાઈ, થેલી લાવો. સાઈઝ વાળું છે, રાજુલાનું છે ભાઈ.
ત્રણસો.
ત્રણસો ત્રણસો એક બે પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ વીસ રૂપિયા ત્રણ વાર કેવો છે.
કેવો છે?
હાલો આગળ ત્રણસો પચીસ ત્રણસો પચીસ રૂપિયા એક બે અઢી વાર છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર
તો વાંધો નહીં.
તેતર.
છોતેર પંચો છોતેર છોતેર ત્રણસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ત્રણ વાર મનોહર એકસો પચાસ રૂપિયા એકસો પચાસ બસો પચાસ બસો પચાસ રૂપિયા એકસો પચાસ બસો પચાસ પચાસ બાવન સાઠ એક બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ બોલ્યા બસો બસો એક બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ
મનર મનર ને દે ભાઈ તું બધું. હા, લખો કે બસો. હા, લાવો. હા, એક એક બે. હા, આવું પાછી નાખીને ક્યાં જવું? આ ભંગાર માંગે પૂરણપુર વાળો માંગતો લાગે.
પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર સિત્તેર રૂપિયા એકો પંચો એસી પંચ્યાસી નેવું બસો પંચાણું બોલો હતા ત્રણસો બે પાંચ દસ પાંચ રૂપિયા બસો પચાસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ ભલે બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા પાંસઠ સડસઠ સિત્તેર પંચોતેર એંસી બસો ને એંસી બોલવું ભાઈ એંસી એકાશી પંચાસી એંસી નેવું બાણું બાણું રૂપિયા બસો બાણું બોલવું ભાઈ પહેલા બાણું ચાર રૂપિયા ચોરા પંચાવન છન્નું સત્તાણું અઠ્ઠાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણ વાર પીબી સાત દસ બાર પંદર વીસ પચીસ
સારું છે. સારું છે. ઉભા રહેજો.
છપ્પન
છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન સાઠ એકસઠ પાંસઠ પાંસઠ અડસઠ સિત્તેર પંચોતેર ત્રણસો ને પંચોતેર છોતેર ચારસો ચારસો રૂપિયા એક એક રૂપિયા ચારસો એક
પંચોતેર એસી.
બઢિયા બઢિયા ક્વોલિટી.
દો तीन ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બોલો ત્રણ વાર મનોહર હાલો આપણે રૂપિયા ત્રણસો બોલો બસો પચાસ પચાસ રૂપિયા બસો બાવન બાવન પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર બસો પંચોતેર એંસી પંચ્યાસી નેવું ત્રણસો બે પાંચ દસ બાર પંદર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બે ચાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન પંચાવન છપ્પન ત્રણસો છપ્પન સત્તાવન અઠ્ઠાવન અઠ્ઠાવન રૂપિયા ત્રણસો અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ત્રણ વાર ગાજી હાલો આગળ લે.
ઉભા રહેજો.
કરી નાખું.
લીખે લીખે.
છેતાલીસ ઠેલી શ્રીરામ.
બસો ને સાઠ રૂપિયા સાઠ બોલું ભાઈ બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ ત્રેસઠ બાસઠ
સિત્તેર.
છેતાલીસ છેતાલીસ.
સડસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો બે પાંચ છ સાત આઠ દસ અગિયાર હવે ભાઈ થોડાક લો ને બાર પંદર ઓગણ અઢાર ઓગણીસ વીસ ત્રણસો વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણ વાર બોન હાલો આગળ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો ત્રીસ
એક મિનિટ સાહેબ. હેલો ભાઈ, તૈયાર થેલી. હાલો, સુપર છે.
ત્રીસ રૂપિયા ત્રીસ બોલો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ બોલો પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન.
સારું છે દિલીપભાઈ.